નમસ્કાર મિત્રો, આજે વાત કરીએ આપણે એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે. એમ કહેવાય કે તમે જેવું શ્રદ્ધા રાખતા હોય માતાજીની તો રાખવી, કારણ કે માતાજી તો છે જ, પરંતુ એવી અંધશ્રદ્ધા એટલે અંધશ્રદ્ધાને એટલે શું એ તમે જાણતા હોય તો બરાબર છે, ના જાણતા હોય તો મારા વિડીયોમાં તમને બધું જાણવા માટે મળી રહેશે. વિગતવાર મારે આ વિડીયોને પૂરો એન્ડ સુધી જોજો, કેમ કે તમારી કોઈ પણ મુસીબત હશે તો દૂર થઈ જશે. કેમ કે કેટલાય માણસો એવા હોય છે કે માતાજી મારું આ કામ કરે તો હું આ કામ કરવા જઈશ, પરંતુ એટલું નક્કી રાખજો કે માતાજી કોઈ કામ આપણને કરી આપતા નથી, આપણે જાતે જ કામ કરવું પડે છે. આપણા કર્મ જેવા હોય તેવું તેવું આપણી સાથે થાય જ છે. તેથી આ જન્મમાં તમે જે કર્મ કરશો ને તે તમારે ભોગવવું જ પડશે. તો માતા પિતાને દુઃખી કરો તો આપણે પાછળ જશું તો આપણને આપણા દીકરા દીકરી હશે તો આપણને દુઃખી કરવાના જ છે. એટલા માટે આ જન્મમાં એવું જ વિચારવું કે કોઈનું ખરાબ ના કરશું. પોતાનું ખરાબ થતું હોય તો આપણે સુધારી શકીએ, બીજાનું ખરાબ કરવા જઈએ તો પછી આપણું ખરાબ જ થાય. એટલા માટે આપણે અંધશ્રદ્ધામાં એટલું જ જીવી રહ્યા છે કે આપણે હંમેશા પોતાનું સારું ને બીજાનું ખરાબ જ વિચારીએ છીએ. અને માતાજીની વાત કરવામાં આવે તો અંધશ્રદ્ધામાં તમે હંમેશા શું કરો છો એ બધાને ખબર છે. કારણ કે માતાજીને અંધશ્રદ્ધામાં એવું છે કે જો તમે મેલડીમાંનું કોઈ પણ કામ હશે તો તમે એમ જ કહેશો કે ભુવાજી છે તો એમ કહેશે કે માતાજી બોકડો માગે છે અને આમ છે ને તેમ છે. શું માતાજી બોકડો માગે કે ના માગે? મારું તો એમ જ કહેવું છે કે માતાજી કોઈ દાડો બોકડો માગી શકતા નથી, કેમ કે એમને એવી કોઈ ભૂખ હોતી નથી. એ તો બસ માણસો ખાવા માટે ભૂખ કરે છે કે આ ભાઈ આનો ભોગ તારે આપવો પડશે. નહીંતર જો એવું હોત તો મેલડીમાં બોકડો માગતા હોય તો ચાવણમાં સિંહ જ માગે ને, એ તો તમે નક્કી જોઈ લીધું હશે. અને એવું હોય તો જો ખોડિયારમાં છે તો મગર માગે, દશામાં છે તો ઊંટ માગે. એવું તો આપણે અંધશ્રદ્ધામાં જ જીવી રહ્યા છીએ. અત્યારે હાલમાં એવું પણ ચાલી રહ્યું છે કે ભુવાજી એમ કહે કે ભાઈ તારે બોકડો ચડાવવો પડશે જોગણીમાંનો, તો શું તમે જોગણીમાંનો બોકડો ચડાવી દો? પરંતુ એવું નથી હોતું ભાઈ, એ અંધશ્રદ્ધા છે. એવી શ્રદ્ધા અંધશ્રદ્ધામાં જીવશો નહીં. જીવવું હોય તો શ્રદ્ધામાં જીવો, બોકડો ચડાવવાની કોઈ જરૂર હોતી નથી અને માતાજી એવું કંઈ માગતા પણ નથી. અને જો આવી અંધશ્રદ્ધામાં તમે જીવતા હોય તો મિત્રો જીવવાનું છોડી દેજો એવું, કેમ કે આવું કરવાથી બસ ફક્ત આપણા કર્મોમાં પાપ જ વધે છે અને પાપ એ આપણને પાછળ જતાં નડે જ છે. હરેકને પાપ નડે છે એ તો નક્કી જ છે.
અને એવું પાપ કરવા કરતાં કંઈક સારું એવું પુણ્ય કરો તો આપણને નડે નહીં અને પુણ્ય કરવાથી જ તમારા પાપ ઓછા થાય છે. તો ગંગામાં નાહવાથી કંઈ પાપ ઓછા થતા નથી. બધા કહે છે કે ગંગામાં નાહવાથી પાપ ઓછા થાય, પણ હું નથી કહેતો કે એવું કંઈ હોતું નથી અને ગંગામાં નાહવાથી પાપ ઓછા થતા નથી. એ તો પુણ્ય કરો તો જ પાપ ઓછા થાય, એ નક્કી રાખજો. જો આવા વીડિયો બીજા જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા નવા વીડિયો જોવા માટે તૈયાર રહેજો, કારણ કે મારા વીડિયો હંમેશા આવા સારા જ આવશે, મારા કોઈ ખરાબ વીડિયો આવશે નહીં. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.